પોરબંદરમાં નવરંગ સંસ્થા અને સંગીત નાટક અકાદમી દ્વારા ડાન્સ ફેસ્ટ યોજાયો હતો, જેમાં શહેરના તમામ નૃત્ય ગુરુઓ એક મંચ પર જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં એકસો પચાસ નૃત્યકારોએ નૃત્યના તમામ પ્રકારોની પ્રસ્તુતિથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પોરબંદરની જનતામાં રહેલી સાહિત્ય, સંગીત, નૃત્ય, નાટ્ય, ચિત્રકલા, છવિકલા, લોકકલા, શિલ્પકલા વગેરે નવ જેટલી કલાઓને ઉજાગર કરી આ કલાના સાધકોને મંચ પૂરું પાડવા નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા કાર્યરત છે. તેમાં સમયાંતરે જુદી જુદી કલાઓના કાર્યક્રમો યોજવામાં આવે છે. તેના ભાગરૂપે નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન તથા સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે નૃત્યની કલાને સ્ટેજ આપવા માટે આંગિકમ ડાન્સ ફેસ્ટ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધી સ્મૃતિ ભવન ચોપાટી ખાતે આયોજિત નૃત્યના આ કાર્યક્રમમાં પોરબંદરના ચૌદ જેટલા કલાગુરુઓના માર્ગદર્શન હેઠળ એકસો પચાસ જેટલા નવોદિત નૃત્ય કલાકારોએ classic, semi classic, folk, western, garba નૃત્ય, નાટિકા વગેરે ભારતના તમામ પ્રકારના લોકનૃત્યોને એક જ સ્ટેજ ઉપરથી રજૂ કરી પોરબંદરમાં ઇતિહાસ બનાવી દીધો હતો. પોરબંદરમાં નૃત્ય કલાને જીવંત રાખવા નૃત્ય ક્લાસ સંચાલકો સતત મહેનત કરીને બાળકોને તૈયાર કરી રહ્યા છે. તેવા તમામ નૃત્ય ક્લાસ સંચાલકોનું નવરંગ સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સુરભી કલાવૃંદના કૃષ્ણાબેન રાણીગા, સંસ્કૃતિ પરફોર્મિંગ આર્ટના હરેશ મઢવી, પૂનમબેન પોસ્તરિયા, કલાઝોન એકેડેમીના વિજય ઠકરાર, તાંડવ નૃત્ય ઇન્સ્ટિટ્યૂટના જિજ્ઞેશ સુરાણી, દીર્ઘા ઝાલા, નુપુર ડાન્સ ક્લાસીસના કશ્મીરાબેન સિંધવી, ડી એક્સપ્લોરર ડાન્સ એકેડેમીના ભાવિન સિંધવી, ડાન્સ માસ્ટર એકેડેમીના ભાર્ગવ વાળા અને ડાન્સ ફાઇટ ડાન્સ એકેડેમીના કરણ ઠાકેચા, કિંગડમ ઓફ ક્લાસના અંકિત મોનાણી, લાસ્ય તાંડવ એકેડેમીના હર્ષા માંડલિયા, નટરાજ ડાન્સ એકેડેમીના ખુશ્બુ ટુકડિયા, ઉત્સવ ડાન્સ એકેડેમીના ચાંદની પંડ્યા, ચામુંડા રાસ મંડળના લીલાભાઈ રાણાવાયા અને પુષ્પાબેન રાણાવાયા, આ તમામ ગુરુઓનું સન્માન કરવામાં આવ્યું હતું. Angikam dance fest two point zero નૃત્ય કાર્યક્રમમાં ધારાસભ્ય Arjunbhai Modhwadia, collector S D Thanani, police અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, રેલવે વિભાગના D R M, Kamlabagh P I Rajesh Kanamiya, doctor Sureshbhai Gandhi, doctor Anilbhai Devani, Karsanbhai Salet વગેરે મહાનુભાવો કાર્યક્રમના અંત સુધી ખાસ ઉપસ્થિત રહીને નૃત્યની દરેક કૃતિઓ નિહાળી ખૂબ જ પ્રભાવિત થયા હતા. પોરબંદરમાં આવા સુંદર કાર્યક્રમના આયોજન માટે નવરંગની સમગ્ર ટીમને અભિનંદન આપી બિરદાવાયા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાનના પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા, સેક્રેટરી સ્નેહલ જોશી, સંયોજક રાજુભાઈ લાખાણી, નવેદિતાબેન જોશી, સુનિલભાઈ ભીમાણી અને નવરંગની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા આરજે મિલન પાણખાણીયાએ કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar times.
ढोल बाजे रे नगारा बाजे ना, ढोल बाजे रे नगारा।
बाजे ना, हो माता रानी के, हो माता रानी के, हो माता रानी के भुवनवा बुड़गा बैगा नाचे ना। माता रानी के भुवनवा बुड़गा बैगा नाचे ना।
જિજ્ઞેશભાઈ ફળદુ, પાંચ હજાર પાંચસો. મને આજે બાળક ઇન્ટરેસ્ટિંગ લાગ્યું. તારી સેલ્સ બહુ વધી ગઈ એમ. તારી દુકાનની
કરવું હતું મારે ભાઈ, આ મારે કરવું હતું એટલે મેં ઓલા
तू आँख जो खोले तो ढाए कहर।
आदि ना अंत है उसका, वो सबका ना इनका उनका, वही है माला वही है मनका, मस्त मलंग वो अपनी धुन का। अंतर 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 क्या।
मुझे दान में दे वृंदा वृंदा वृंदा, मुकुंदा मुकुंदा कृष्णा मुकुंदा मुकुंदा, मुझे दान में दे वृंदा वृंदा वृंदा। मटकी से माखन फिर से चुरा, गोपियों का विरहा तू आके मिटा। मुकुंदा मुकुंदा कृष्णा मुकुंदा मुकुंदा।
बसी है मुझ पे मेहर आसमानी, मोहब्बत का देखो असर आसमानी, तेरी जैसे भी उड़ रही है, इश्क में हर सफर आसमानी। तुमसे।